ગુજરાત સરકારના પરિપત્ર દર શનિવારે દફતર વગર નર્સરીથી ધોરણ 8ના બાળકો દફતર વગર શાળાએ આવવાનું રહેશે તેવા પરિપત્રના ભાગરૂપે આવતીકાલે શહેરની તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓ બેગ વગર આવશે. તે આ પરિપત્ર અંગે શાળા સંચાલકોએ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
વિદ્યાર્થીઓને ભાર વગરના ભણતરની દિશામાં વાળવા માટે અને શિક્ષણ કાર્ય એ રીતે કરાવવા માટે સરકાર દ્વારા છેલ્લા ઘણા સમયથી પ્રયાસો થઈ રહ્યા છે. એના એક વધારાના એક પ્રયાસ રૂપે આ ભાર વગરનું ભણતરને સાર્થક કરવા બેગલેસ ડે તરીકે આવતીકાલે મીન્સ શનિવારે જે જાહેરાત કરવામાં આવી છે, આ જાહેરાતને અમે વધાવીએ છીએ. અને શનિવારે બેગલેસ ડે એટલે વિદ્યાર્થીઓ બેગ વગર આવવાના છે. એને સંગીતની અંદર, ચિત્રકામની અંદર, અન્ય શારીરિક પ્રવૃત્તિઓની અંદર જોડવાનો અને માનસિક વિકાસ માટેના એક પ્રયાસના ભાગરૂપે આ પ્રવૃત્તિને અમે કરવાના છીએ.
વાત કરીએ તો શૈક્ષણિક ક્ષેત્રની, તો આખું ટાઈમ ટેબલ એડવાન્સમાં શાળા અને સરકારને આપવામાં આવે, સરકાર શાળાને આપે છે, તો આ જે પીરિયડો રહ્યા એને કઈ રીતે સેટ કરશો?
શનિવારના જે તાસ હોય છે, મોટે ભાગે શનિવારે સમૂહ કવાયતનો પીરિયડ શાળાઓ દ્વારા ગોઠવવામાં આવતો હોય છે. એ 2 તાસ તો હોય જ છે, પણ સાથે સાથે બીજા 3 તાસની અંદર જે આખા અઠવાડિયાના રિવિઝનના જે કંઈ સ્લોટ શનિવારે નાખવામાં આવતા હોય તો એને અન્ય દિવસોમાં ખસેડીને આ દિવસ ફ્રી કરીને આ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી શકે.
બીજા જે 6 દિવસમાં એક દિવસ દફતર વગર, એટલે 5 દિવસ અભ્યાસના દફતર સાથેના, તો એ જે માળખું એમાં પીટીના એ પીરિયડ આવતા હતા, ચિત્રકામના પીરિયડ આવતા હતા, એને કઈ રીતે ગોઠવશો?
ફરીથી કદાચ ટાઈમ ટેબલનું રીશફલિંગ કરવું પડે તો એ પણ કરી શકાય એવી પરિસ્થિતિ છે. ઓલ ઓવર સરકારનો જે પ્રયાસ છે એ બાળકોના સર્વાંગી વિકાસ માટેનો છે અને એ પગલું યોગ્ય છે.
આમ જોવા જઈએ 5 દિવસમાં આમ આ બધા જ કાર્યક્રમો થતા હતા, તો એક દિવસમાં કરીને શું ફરક પડવાનો?
મને લાગે છે કે જે શિક્ષણવિદો આ પગલાંને માટે કંઈક વિચાર્યું હશે, સરકાર દ્વારા પણ ચોક્કસપણે કંઈક વિચાર્યું હશે અને સમયાંતરે સરકાર દ્વારા જે કંઈ ગાઈડલાઈન મળે એ ગાઈડલાઈનને સાથે રાખીને શિક્ષકોને માર્ગદર્શન આપીને આ પ્રવૃત્તિને વધારે સારી રીતે કરવા માટેના પ્રયાસ કરવામાં આવશે.
હું પ્રીતિ શાહ, ડિરેક્ટર, શ્રી સરસ્વતી વિદ્યાલય, અડાજણ, સુરત.
બેન, હમણાં શિક્ષણ ખાતાએ પરિપત્ર બહાર પાડ્યો, શનિવારે દફતર વગર બાળકો આવે પ્રાથમિકમાં, કઈ રીતે એને મૂલવો છો?
સરસ છે. આમ તો પ્રાથમિક વિભાગમાં ભાર વિનાનું ભણતર, જ્ઞાન સાથે ગમ્મત, અને પ્રવૃત્તિ સાથે શિક્ષણ તો પ્રાથમિકનો જન્મ થયો ત્યારથી જ છે, પણ આ રીતે સેટરડે એટલે કે શનિવારે જોયફુલ, બેગ વગર આવવાનો આનંદદાયી શનિવાર બાળકોને ખૂબ જરા થોડુંક અલગ લાગશે અને મજા આવશે.
ટ્રસ્ટી તરીકે, પ્રિન્સિપાલ તરીકે આપ જે શનિવારના વિષયો જે ભણવાના હતા એને કઈ રીતે એડજસ્ટ કરશો?
હમ હમ
અને બીજું, જે બીજા 5 દિવસ 6 દિવસવાળા કામ, એમાં ચિત્રનો, પીટીનો જે વિષયવાળી ટાસ્ક હતા એને કઈ રીતે મેનેજ કરશો?
હમ. એટલે પરિપત્ર જોયા પછી એક એવો વિચાર આવ્યો કે આટલા બધા શનિવાર જો અલગ અલગ કૌશલ્યને લગતી mental, physical health awareness, wellbeing, મૂલ્યો, કૌશલ્યો, સ્કિલ, આ બધી પ્રવૃત્તિ જ્યારે અલગ અલગ કરવાની છે તો પછી રેગ્યુલરમાંથી આ પીરિયડને જુદી રીતે લેવા પડશે, એટલે અમારે ટાઈમ ટેબલને ફરીથી ગોઠવવું પડશે.
આમ જોવા જઈએ તો વર્ષ દરમિયાન સત્ર શરૂ થાય ત્યારે સરકાર કંઈક ને કંઈક કાર્યક્રમો માટેની આખી રૂપરેખા નક્કી કરીને આપતી હોય, અને આ પરિપત્ર શું રહે, કઈ રીતે અસમંજસ અનુભવશો?
હમ હમ. પ્રાથમિક વિભાગનો પરિપત્ર છે. પ્રાથમિક વિભાગમાં ધોરણ 1થી 8માં આપણે પ્રવૃત્તિ કરાવવાની છે. વર્ષના શરૂઆતમાં છે એટલે આપણે મેનેજ કરી શકીએ છીએ.
આનાથી બાળકોમાં શું ફરક પડશે?
બાળકોને બહુ મજા આવશે, કેમ કે એને બેગ લઈને આવવું, નોટબુક ખોલવી, નોટબુકમાં લખવું એવું તો એને ગમતું નથી. એને તો બેગ વગર આવવાની મજા આવે, થોડું ફ્રી લાગશે, એને ચેન્જ લાગશે, તો બાળકો ખૂબ આનંદ લેશે. અને પ્રવૃત્તિ તો બાળકોને ખૂબ ગમે છે. એક ફાયદો થશે કે આ પ્રવૃત્તિની અસર જો લાંબી પહોંચે, બહુ અસરકારક રીતે શાળા અને શિક્ષક જો આ પ્રવૃત્તિ કરાવે તો બાળક આ પ્રવૃત્તિના માનસ સાથે તૈયાર થઈને ઘરે જશે, તો આ જ પ્રવૃત્તિને વધારે ડીપમાં કરશે, તો શક્ય છે કે મોબાઈલથી દૂર રહેશે.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક.
હા મહેશભાઈ, આવતીકાલથી શાળાએ બાળકોને પ્રાથમિક વિભાગમાં દફતર વગર આવવાનું છે, એને કઈ રીતે જુઓ છો આપ, કઈ રીતે મૂલવો છો આપ?
નવી શિક્ષણ નીતિ 2020 અંતર્ગત છેલ્લા 3-4 વર્ષથી નવી શિક્ષણ નીતિના આધારે સ્કિલ બેઝ એજ્યુકેશન, પ્રવૃત્તિ દ્વારા એજ્યુકેશનની જ્યારે હિમાયત કરી છે, ત્યારે વર્તમાન સમયે તારીખ 1 જુલાઈએ પ્રાથમિક શિક્ષણ નિયામક દ્વારા ગુજરાત સરકારે નિર્ણય લઈ અને પરિપત્ર બહાર પાડ્યો છે. તેમાં દર શનિવારે ધોરણ 1થી 8ને બેગ વગર આવવાનું, એટલે કે ભાર વગરનું ભણતર અને આનંદમય શનિવાર તરીકે હવે પછીના દરેક શનિવારે બેગ વગર વિદ્યાર્થી આવવાનું છે. અને વિદ્યાર્થીઓને વિવિધ પ્રવૃત્તિઓ, જેને ગમતી પ્રવૃત્તિ હોય એ પ્રવૃત્તિ કરતાં કરતાં બાકીના વિષયમાં રસ લે, શાળાએ આવવું એને ગમે તેવું વાતાવરણ નિર્મિત થાય તેવા આશયથી આ એનઈપીના માધ્યમથી અત્યારે આ નિર્ણય લેવાયો છે.
વાત કરીએ તો એ જે દિવસે 3-4 પીરિયડ ભણવાના હતા એને કઈ રીતે ગોઠવવું પડશે હવે આવનારા સમયમાં આપે? અને જે બીજા 5 દિવસમાં ચિત્ર અને પીટી ને બધું જે ચલાવતા હતા, તમારા શાળામાં તો આમ જોવા જઈએ તો આ નવું કંઈ હતું જ નહીં, તો કઈ રીતે સેટ કરવું પડશે આવનારા સમયમાં?
આમ તો શાળાના કેલેન્ડરમાં આ તમામ પ્રકારની પ્રવૃત્તિ હતી જ, હોય જ છે, પરંતુ જ્યારે સ્પેશિયલ દિવસ આના માટે આપવામાં આવશે ત્યારે મને એટલો વિશ્વાસ છે કે વિદ્યાર્થીઓ, જે દરેક વિદ્યાર્થી, કેટલાક વિદ્યાર્થીઓ પ્રવૃત્તિમાં રસ લેતા હોય, કેટલાક ન લેતા હોય, પરંતુ જ્યારે સ્પેશિયલ ડે આ ફાળવ્યો છે ત્યારે બધા જ વિદ્યાર્થીઓ પોતાની સ્કિલ બેઝ, પોતાને જે રસ પડે એવી પ્રવૃત્તિ કરી શકશે. એટલે જે પ્રવૃત્તિ રૂટિનમાં માત્ર 20-25 મિનિટ કે અડધો કલાકના પીરિયડમાં કરતા હતા એ મુક્ત રીતે કરતા થશે. બીજું, ચોક્કસપણે શનિવારે વિશેષ આયોજન કરવું પડશે. જેમ રૂટિનમાં કરતા હતા એવી રીતે શિક્ષક જઈને ઊભા રહેશે તો પાછી પરિસ્થિતિ એવી જ નિર્માણ થશે કે કોઈ વિદ્યાર્થી કશું લઈ શકે નહીં, એને મજા નહીં આવશે. પરંતુ જે તે એક્ટિવિટીઝ હોય એને ડિટેલ પ્લાનિંગ કરવું પડશે. દાખલા તરીકે ધ્યાન, યોગ, પ્રાણાયામ છે તો એને સ્પર્ધાત્મક રીતે એને ઇવેન્ટને રૂપે મૂકીને વિદ્યાર્થીને મજા આવે એવી સમજણ દ્વારા એને કરવાનો પ્રયત્ન કરવો પડશે. એ ચાહે ક્રાફ્ટ વર્ક હોય, ચિત્રકામ હોય કે કોઈ પણ પ્રકારની બીજી પ્રવૃત્તિ હોય, દરેક શિક્ષકે ખૂબ ડિટેલ પ્લાનિંગ કરીને એને જવું પડશે, કારણ કે માત્ર એક એક કલાક એટલે 3 કલાકના આયોજનમાં એણે 1 કલાકમાં પોતાનો વિષય જે છે એ પીરસવાનો હોય છે. ત્યારે તમામ વિદ્યાર્થીઓ પર ધ્યાન આપવા માટે તમામ વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ થાય એ મુખ્ય આશય છે. એટલે શિક્ષકે તો અને શાળાના આચાર્યએ આની પાછળ ખૂબ મહેનત કરવી પડશે. આવતીકાલે તો અમે જનરલી આયોજન કરી દીધું છે, પરંતુ નેક્સ્ટ શનિવારથી પ્રોપરલી પ્લાનિંગ કરીને શિક્ષકે પોતાનું મોડ્યુલ પણ તૈયાર કરવું પડશે.
એટલે આનાથી શિક્ષકને બી શીખવું પડશે એમ.
શિક્ષકને શીખવું જ પડશે, કારણ કે જે શિક્ષકને ભાગે કદાચ કોઈ ક્રાફ્ટ વર્ક આવ્યો અને એને ક્રાફ્ટમાં અત્યાર સુધી ઇન્ટરેસ્ટ નહોતો, પણ વિષય તો એને લેવાનો થશે, એટલે શિક્ષકને પણ તાલીમ આપવી પડશે, શિક્ષકે શીખવું પડશે અને શીખીને જ ક્લાસમાં જવું પડશે.